Audio Jungle. Audio Jungle.
જુનાગઢમાં સવારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીની એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાઇક રેલી જુનાગઢના રાજમાર્ગો પર ફરી હતી.
ઉમંગ રંગ હૈયે કેસરીયો રંગ તે જગાવે છે. ભાજપ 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 આવે છે, ભાજપ આવે છે, ભાજપ આવે છે.
ભારત માતા કી વંદે વંદે જીતેગા ભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા. અબ કી બાર, અબ કી બાર, ફિર સે ફિર સે ભારત માતા કી.
બધા અંદર વયા જાય. નતા અરે એને ભાઈ ખરકે કરો આમ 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 બેન આમ.
તો પેલા લીધી નીચે વાળા ભાઈ થોડા આગળ જવા દો, પછી ઊભું રાખી દે. જવા દો, હજી હજી જવા દો, હજી જવા દો, હજી જવા દો થોડું, હજી જવા દો. બસ બસ, આપણે આપણે બસ અહીં ઉભા રહી જાઓ બધા. આપ.
કણ કણમાં શંકર એ કાશી કહેવાય. ત્રણસો દેવોની નગરી એ દ્વારકા કહેવાય. મધદરિયે બેટ જવા પુલિયા બંધાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય. આરાસુરી અંબાએ यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज है।
ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સત્યમ સેવા યુવક મંડળ મંડળ તેમજ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતીય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોરબીના પૂજ્ય જમનાદાસ બાપુનું ગાયત્રી પરિવારવાળા નાગ બાપુ દ્વારા સન્માન કરવામાં આવેલ, તેમજ જુનાગઢના તેમજ કચ્છ સંપ્રદાયના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલ ત્રિવેદી દ્વારા પણ સન્માન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના પ્રફુલ ત્રિવેદી, વિનોદભાઈ, પંકજ ત્રિવેદી, એડવોકેટ જતીનભાઈ, એડવોકેટ કમલેશભાઈ, પ્રવીણભાઈ જોશી, કિરીટભાઈ તેમજ બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
યૌવનમાં આવી વાલી, હવે એ વાલા ને વાલીડા વિયોગની વેળા આવી. હવે એ વાલા ને વાલીડા વિયોગની વેળા આવી. એ ગયું જોમને ત્યારે યુવાની ચાલી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ.
હાથમાં લકડી આવી ગઈ. રમતા રમતા ખબર પડી નહીં ક્યારે યુવાની ચાલી ગઈ. આ એક પ્રવાહ છે સાહેબ, એક પ્રવાહ છે. એ પ્રવાહ હંમેશા કાંઠા ઉપર હાલતો હોય. એક કાંઠો એનું નામ છે બાળપણ, એક કાંઠો એનું નામ છે ઘડપણ, એક બાળપણ, એક ઘડપણ, અને વચ્ચે જે પ્રવાહ છે એનું નામ છે યુવાની. ઉનકા દૂસરા નામ હે જવાની, રેવાની નહીં, વો યુવાની હોય. અને જન્મો ત્યાં જન્મો રમવા ભણવા ગયો ને યૌવનમાં ઉત્સવ કર્યા, પદ પંચો પર પરિવાર પાછળ રાત, પંચો પર પરિવારની પાછળ રાત દિવસ મેં એક કર્યા. હવે રાત દી, હવે રાત દી લાગે પડી નહીં અને ક્યારે યુવાની ચાલી ગઈ. અને પછી આવી ગઈ, હવે લાકડીને ટેકે હાલવાનું આવી ગયું. અને જન્મો રમવા ભણવા ગયો ને અને દસન વિહીનમ જાતમ તુંડમ. આ અવસ્થા થાય ત્યારે બધાય કામ અધૂરા મૂકી અને ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ અને ભજ ગોવિંદમ મૂઢ મતે અંગમ ગલિતમ. હાથ આમ મને ધ્રુજવા. આ એ ભગવાનની નોટિસ છે બધી. રમતા રમતા ખબર પડી નહીં. યતઃ સમીહતે તતો નો અભયં કુરુ સન્નો કુરુ પ્રજાભ્યઃ ભયન્ન પશુભ્યઃ.
ઓમ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિ.
સ્વઃ. ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જય હો બાપુનાથ.
છે, પણ ત્યાં બેઠા બેઠા પણ આજે આપણી આ સપ્તાહની અંદર રૂપિયા પંદર હજાર છ તારીખના ભોજન માટે એમના તરફથી પણ આપને મળ્યા છે.
જય માતાજી. ઉષાબા જાડેજા. અમે આ ગાયત્રી મંદિરે પાટલો રાખ્યો છે અને બધાય સર્વે પિતૃના, હા, સર્વે પિતૃમાં બધાને પાટલો રાખેલો છે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
અને આ રવિ દાદા બહુ સરસ બધાની કથાને સંભળાવે છે ને બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે અને બધાય સર્વેના પિતૃ માટે, મોક્ષાર્થ માટે આ બધી કરેલું છે.
રંગ જોરદાર તાલી કે સાથ.
ગુણસત્રાનો વિદ્યાસેવ
વહિતં યદાયુઃ ઓમ શતમિંદુ શરદો.
યંતિ દેવા ચિત્રાનસ્ય ચરસંતનુન્નમ
રૂપાબેન આયા આયા. પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યાની વિખતા યુગા રંગ જોરદાર તાલી કે સાથ.
ગુણસત્રાનો વિદ્યાસેવ
વહિતં યદાયુઃ ઓમ શતમિંદુ શરદો.
યંતિ દેવા ચિત્રાનસ્ય ચરસંતનુન્નમ
રૂપાબેન આયા આયા. પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યાની વિખતા યુગા
વાળા મેનેજિંગ ટ્રસ્ટી ગાયત્રી શક્તિપીઠ ભાગવત સપ્તાહ અંગેની યાદી આપે આપે છે કે જણાવે છે કે ગાયત્રી શક્તિપીઠ એક પાંચ બે હજાર ચોવીસથી સાત પાંચ બે હજાર ચોવીસ સુધીની ભાગવત સપ્તાહ એકસો એકોતેર નિઃશુલ્ક પાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો પોતાના પિતૃદેવોને મુક્તિ મળે અને પૂજન થાય, એને આત્માને શાંતિ મળે એ માટેનો અમે મહાયજ્ઞ ગાયત્રી પરિવાર, સત્યમ યુવક મંડળ, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટ અને ભક્તજનોના સહકારથી અમે આ કાર્ય કાર્યક્રમ ગોઠવી રહ્યા છીએ, ગોઠવો છે. તેના શાસ્ત્રી રવિભાઈ શાસ્ત્રી દવે જેઓ એક જાતના પણ દક્ષિણા લીધા વગર પોતાના પોતાના સ્વ ખર્ચે પણ પૈસા આપી અને આ કાર્યક્રમ વધુ વધુ આગળ વધારવાની મહેનત કરે છે. તેમજ મોરબીના જલારામ બાપા અત્યારે કેવા જમનાદાસ બાપા જેના તરફથી હરિહરન ક્ષેત્ર ચલાવવામાં આવે છે અને આ ક્ષેત્ર દ્વારા એના તરફથી પણ ખૂબ જ લોકો પ્રસાદ લે એવા ભાવનાથી આ કાર્યક્રમ અમે આવે. તેમજ બીજા ભક્તજનો તરફથી પણ અન્ન ક્ષેત્રની અંદર માલ સામાન પણ આપવામાં આવે છે. અને અમારા ગાયત્રી શક્તિ પરિવારમાં ગાય ગુરુદેવ રામ શર્મા આચાર્યના સો સૂત્રી કાર્યક્રમ પ્રમાણે સોળ સંસ્કારો તથા વિદ્યા સંસ્કારો, કુળ સંસ્કારો, આવા સંસ્કારો કરીને અન્ન ક્ષેત્ર, સમૂહ લગ્નો અને તેમજ બાળકોના ફી, દવા અને આવા કાર્યક્રમ ગોઠવવામાં આવે છે અને લોકોમાં ગુરુદેવનું સાહિત્ય ઘર ઘર પહોંચે તે માટેનો અમારો અભિગમ રાખવામાં આવેલો છે. અને આ લોકો વધુ વધુ લાભ લેતા જાય અને વૃક્ષોની વિવાહ ગોઠવવામાં આવ્યા છે, તેના પણ એટી ટાઈમ કરિયાવર અને લગ્નની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને આ રીતે પત્રકારો દ્વારા અમને જે સહકાર આપી રહ્યા છે અને લોકોમાં આ એક ઇતિહાસ બની ગયો છે કે જુનાગઢમાં એકસો એકોતેર નિઃશુલ્ક પાટલાની પોથીનો જે કાર્યક્રમ ગોઠવ્યો છે, ધન્યવાદને પાત્ર છે. ગિરનારના દત્ત ભગવાન દત્તાત્રેય અને વાઘેશ્વરી માતાજીના આશીર્વાદ મળ્યા એ સાથે અમે ગાયત્રી માતાની જય બોલાની કાર્યક્રમ સંપન્ન કરી રહ્યા છીએ. જય ગુરુદેવ.
સ્વસ્તિ
શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુ શાંતિ શાંતિરેવ શાંતિ.
સામા શાંતિ રે. નીચે બેસી જાઓ.
જેનું પુસ્તક આપી અને એમનું પણ સન્માન નાગભાઈ વાળા કરી રહ્યા છીએ. તો થઈ ગયું.
આપણે કામ ન હોય નિરેતે
બીજા આપણા ભાવેશ
બેન,
વર્ષાબેન જે
આ વ્યાસ ભગવાન.
ભાગવત કથાકાર પૂજ્ય રવિદાદાના સાનિધ્યમાં સુંદર મજાની.
આપણે એક કામ કરો ને, બાપાને આવી લઈ બોલ્ય જલારામ બાપાની જયકાર હજી ઓછો થાય છે. આ સિયારામ ચંદ્ર ભગવાનની. કાલે મને બે ત્રણ જણા કહેતા હતા જલારામ બાપાને મેં જોયા નથી. મેં કીધું આ દર્શન કરી લ્યો. એકસો ચોવીસ વર્ષ પેલા જલારામ થઈ ગયા અને એ જલારામે ફક્ત નામ જ બદલાવ્યું છે, ફક્ત જમનાદાસ કર્યું છે એમાંથી. પ્રભુ આનંદ, આનંદ અને આનંદ. આનંદ સિવાય બોલવાનું નથી કઈ. આનંદ. સમજો, આ અપ્રાપ્ય વસ્તુ એ પ્રાપ્ય ક્યાંથી મળ્યું એ મારે કેવું નથી કાંઈ, પણ આ આખા ગિરનારનો આખો સાર ને તત્વ આ અર્પણ.
જુનાગઢમાં મતદાન જાગૃતિ અર્થે રન ફોર વોટ છસોમી વધુ લોકોએ દોડ લગાવી. First time voter, senior citizen સહિતના લોકોએ ત્રણ કિમીની દોડ પૂર્ણ કરી. કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિતના અધિકારીઓએ દોડી તા મીટર મેં અચૂક મતદાનનો આપ્યો સંદેશ. જુનાગઢ તા દશાંશ પાંચ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતેથી મતદાન જાગૃતિ અર્થે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજિત રન ફોર વોટ માં first time voter, senior citizen સહિત છસોમી વધુ લોકોએ દોડ લગાવી હતી અને તા મીટર મેં અચૂક મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. આ દોડને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, કમિશનર શ્રી ઓમ પ્રકાશ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાને ફ્લેગ ઓફ કરી પ્રારંભ કરાવ્યો હતો. ઉપરાંત આ અધિકારીશ્રીઓ રન ફોર વોટમાં જોડાઈ તા મીટર મેં અચૂક મતદાનનો સંદેશ આપ્યો હતો. કૃષિ યુનિવર્સિટીના ઓડિટોરિયમથી શરૂ થયેલી આશરે ત્રણ કિમીની દોડ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે પૂર્ણ થઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ આ રન ફોર વોટ ના પ્રારંભ પૂર્વે સંબોધતા જણાવ્યું કે તા.
સાતમી મે ભાઈઓએ એકલા મતદાન ન કરવા જતા પરિવારને સાથે લઈને મતદાન માટે જવું. ખાસ કરીને મહિલાઓની મતદાનમાં ભાગીદારી જરા પણ ઓછી ન રહે તે માટે બહેનોએ પણ સહપરિવાર મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવી તેવો અનુરોધ કરતા કલેક્ટરશ્રીએ કહ્યું કે સ્વીપ અંતર્ગત ખૂબ મોટા પાયે મતદાન જાગૃતિ અર્થે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે લોકોના મતાધિકારનો ઉપયોગ થકી લોકતંત્ર મજબૂત બનશે. તેમણે આ લોકશાહીના પર્વમાં જૂના રેકોર્ડ તોડી વિક્રમી મતદાન માટે આહવાન કર્યું હતું. આ રન ફોર વોટમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી એન એફ ચૌધરી, મદદનીશ ચૂંટણી અને પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, ડેપ્યુટી કમિશનર શ્રી અજય ઝાપડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વાઢેર, સ્વીપના નોડલ અધિકારી લતાબેન ઉપાધ્યાય, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ગૌરાંગ નરે સહિતના અધિકારીઓ જોડાયા હતા.
अठारह की हूँ, कोई बच्ची नहीं, नई हूँ पर कच्ची नहीं।
मानो या ना मानो तुम, कुछ बड़ा करने की है बारी यही, भविष्य देश का लिखने की तैयारी यही।
बचपन से अब तक मेरी माटी ने दुलारा, आज मुझको है मेरे देश ने पुकारा। आज चल पड़े हैं हम सबके कदम, बदलने भाग्य देश का निकल पड़े हैं हम। आज चल पड़े हैं हम सबके कदम, बदलने भाग्य देश का निकल पड़े हैं हम। हो हो
बनेगा देश महान जब वोट करेंगे हम।
ये जीवन ये तन मन सब कुछ है तुम्हारा, आज मुझको है मेरे देश ने पुकारा।
जो सोचे और ठाने तो करके दिखा दे, ऐसे है मेरे देश के फौलादी इरादे।
आज चल पड़े हैं हम सबके कदम, बदलने भाग्य देश का निकल पड़े हैं हम।
हो, हो, बनेगा देश महान जब वोट करेंगे हम।
લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અર્થે આજે જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં રન ફોર વોટ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ છસો જેટલા યુવા મિત્રો, મહિલાઓ, પોલીસના મિત્રો, યુવા બોર્ડના જે સભ્યો છે તમામ જોડાયા હતા. તમામ અધિકારીગણ પણ મોટી સંખ્યામાં અહીંયા જોડાયા હતા. આજના કાર્યક્રમનો આશય હતો કે વધુમાં વધુ લોકો મતદાન માટે આવે અને જૂનાગઢમાં એક ઐતિહાસિક મતદાનનો જે આંકડો આપણે સ્થાપિત કરીએ એવો આશય રહેલો છે. આ કાર્યક્રમ ઉપરાંત પણ અમે મતદાર જાગૃતિ માટે વિવિધ પ્રયાસો કર્યા છે. ખાસ કરીને ગામડાઓમાં પણ અમે મહિલાઓમાં મતદાનની જાગૃતિ આવે, ખેડૂતોમાં આવે, યુવાઓમાં આવે એના ભરપૂર પ્રયાસો કર્યા છે. અમે એક નંબર પણ બહાર પાડ્યો છે અને એ નંબર પર અમે જે પણ લોકો મતદાનના દિવસે મતદાન કરીને પોતાનો ફોટો, સેલ્ફી મોકલશે એને અમે અમારા ઓફિશિયલ જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે એની પર પરથી અમે શેર કરવાના છીએ. મારી ખાસ આ મીડિયાના માધ્યમથી લોકોને વિનંતી છે કે સાતમી મેના દિવસે સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા થવાની છે, તો એ દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી થોડો સમય કાઢી અને મતદાન કરવા આવો અને લોકતંત્રને મજબૂત કરવામાં અમારો સપોર્ટ કરો.
Audio Jungle. Audio Jungle.